નમસ્કાર મારા સનાતની પરિવાર, આધ્યાત્મની દુનિયામાં આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત છે. યોગેશ્વર શ્રીકૃષ્ણ ભગવાન શ્રી કૃષ્ણની કથાઓ અને ભગવાનના શૌર્ય અને વીરતાની વાતો આપણે કરી રહ્યા છીએ. મિત્રો, આમાં આપણે ગઈકાલે જોયું કે ભગવાને કેશી દૈત્ય અને વ્યોમાસુરનો કઈ રીતે ઉદ્ધાર કર્યો અને આજે હવે આપણે જાણવાના છીએ આગળ. તો એના માટે આપ આ ચેનલ પર એટલે કે Spiritual world આધ્યાત્મિક ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર પણ કરી દો. મિત્રો, આજે આપણે જોઈએ આગળ કે કંસની કૂટનીતિ કઈ રીતે કામ કરી રહી છે. જ્યારે કંસે અક્રૂરજીને મથુરા જવાનું કહ્યું, ત્યાર પછી મહામતી અક્રૂરજી પણ તે રાત્રિ મથુરામાં વિતાવી અને પ્રાતઃકાલ થતાં જ રથમાં બેસી નંદ બાવાના ગોકુળ તરફ નીકળી ગયા. પરમ ભાગ્યશાળી અક્રૂરજી વ્રજની યાત્રા દરમિયાન રસ્તામાં કમલનયન ભગવાન શ્રી કૃષ્ણની પરમ પ્રેમયુક્ત ભક્તિથી પરિપૂર્ણ થઈ ગયા. તેઓ આ પ્રમાણે વિચાર કરતા હતા કે મેં એવું કયું સત્કર્મ કર્યું છે, એવી કઈ શ્રેષ્ઠ તપસ્યા કરી છે અથવા કોઈ સત્પાત્રને એવું કયું મહત્વપૂર્ણ દાન આપ્યું છે જેના ફળ સ્વરૂપે આજે હું ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરીશ. હું બહુ જ વિષયી જીવ છું. આવી સ્થિતિમાં મોટા મોટા સાત્વિક પુરુષો પણ જેમના ગુણોનું ગાન કરતા રહેવા છતાં તેમના દર્શન કરી શકતા નથી, તે ભગવાનના દર્શન મારા માટે જેમ શૂદ્રકુળના બાળક માટે વેદોનું જ્ઞાન દુર્લભ છે, પરંતુ નાના મુજ અધમને પણ ભગવાન શ્રી કૃષ્ણના દર્શન થશે જ. કેમ કે જેમ નદીમાં તણખલું તણાતું પણ ક્યારેક આ કિનારેથી બીજા કિનારે પહોંચી જાય છે, તે જ પ્રમાણે સમયના પ્રવાહમાં પણ કોઈક કોઈક જીવ સંસાર સાગર પાર થઈ શકે છે. ખરેખર આજે મારા બધા અશુભ નષ્ટ થઈ ગયા. આજે મારો જન્મ સફળ થઈ ગયો, કેમ કે આજે હું ભગવાનના તે ચરણ કમળોના સાક્ષાત નમસ્કાર કરીશ જે મોટા મોટા યોગીઓ યતિઓ માટે ધ્યાન કરવા યોગ્ય છે. આવું વિચારતા અક્રૂરજી આગળ વધે છે અને ભગવાનના સુંદર દર્શન કરે છે. ભગવાનના તેજ ચરણકમલ ગાયોને ચરાવવા માટે ગોપકુમારો સાથે વન વન વિચરે છે. તે જ દેવતાઓ અને મુનિઓ દ્વારા વંદિત શ્રી ચરણ ગોપીઓના વક્ષસ્થળ પર લાગેલા કેસરના ચિહ્નોવાળા છે. આજે હું અવશ્ય તેમનું દર્શન કરીશ. મરકતમણી જેવા સુંદર કપોલ અને પોપટની ચાંચ જેવી સુંદર નાસિકા છે. લાલ વર્ણના કમળ જેવા નેત્રવાળા, વાંકડિયા વાળથી છવાયેલા મુખ કમળવાળા, પ્રેમ અને મુક્તિના પરમદાની એવા મુકુંદ ભગવાનના હું આજે અવશ્ય દર્શન કરીશ, કેમ કે મારી જમણી બાજુથી હરણા નીકળી રહ્યા છે તે શુભ શુકનનો સંકેત છે.
ભગવાન વિષ્ણુ પૃથ્વીનો ભાર ઉતારવા માટે સ્વેચ્છાએ મનુષ્ય જેવી લીલા કરી રહ્યા છે. તેઓ સંપૂર્ણ લાવણ્યના ધામ છે, સૌંદર્યના નિધિ છે. આજે મને તેમના દર્શન થશે અને અવશ્ય થશે. આવું ઘણું બધું ભગવાન માટે વિચારતા વિચારતા અક્રૂરજી રસ્તો કાપે છે અને વિચાર તો આવે જ, કેમ કે મનુષ્ય માત્રનો સ્વભાવ છે કે વિચાર વગર ક્ષણ પણ રહી શકતો નથી. તો આ પ્રમાણે સ્વફલ્ક નંદન અક્રૂરજી રસ્તામાં આ પ્રકારના ચિંતનમાં મગ્ન થઈ અને રથ દ્વારા નંદગામ પહોંચ્યા ત્યારે સૂર્યદેવ અસ્તાચલ પર ચાલ્યા ગયા હતા. જેમના ચરણ કમળની રજ બધા લોકપાલોએ પોતાના મુકુટ પર ધારણ કરી છે તેવા શ્રી કૃષ્ણના પગલાં તેમણે વ્રજમાં જોયા કે જે પગલાં પૃથ્વીના આભૂષણ રૂપ અને કમળ, જવ, ધજા તથા અંકુશના ચિહ્નોથી યુક્ત હતા. તે ચરણ ચિહ્નોના દર્શન કરતા જ અક્રૂરજીના હૃદયમાં એટલો આનંદ થયો કે તેઓ પોતાને સંભાળી ન શક્યા, વિહવળ થઈ ગયા. તેમના આવેગથી તેમનું રોમ રોમ પુલકિત થઈ ગયું, નેત્રોમાંથી આંસુ ટપકવા લાગ્યા. તેઓ રથમાંથી કૂદી અને શ્રી કૃષ્ણના પદચિહ્નોથી અંકિત રજમાં આ મારા પ્રભુની ચરણ રજ છે એમ કહી અને આળોટવા લાગ્યા. અને કેમ નહીં મિત્રો, જ્યારે આપણે વ્રજનું દર્શન જ અમૂલ્ય છે. જ્યારે આપણે વ્રજમાં પહોંચીએ ત્યારે તેના વાઇબ્રેશન છે એ આપણને એના તરફ ખેંચે છે. કંસે સંદેશો આપ્યો ત્યારથી અહીં સુધી અક્રૂરજીના ચિત્તની જેવી સ્થિતિ રહી છે તે જ જીવોએ દેહ ધારણ કર્યાનો પરમ લાભ છે. તેથી જીવ માત્રનું એ જ પરમ કર્તવ્ય છે કે દંભ, ભય અને શોક છોડી અને શ્રીહરિના સ્વરૂપ દર્શન તથા શ્રવણ વગેરેથી તેણે એ લાભ મેળવવો જોઈએ. વ્રજમાં પહોંચી અને અક્રૂરજીએ શ્રીકૃષ્ણ અને બલરામ બંને ભાઈઓને ગાય દોવાના સ્થાનમાં જોયા. શ્યામ સુંદર શ્રી કૃષ્ણએ પીતાંબર ધારણ કરેલું હતું અને ગૌર સુંદર બલરામજીએ નીલાંબર ધારણ કર્યું હતું. તેમના નેત્ર શરદ ઋતુના કમળ જેવા જણાતા હતા અને તેઓ હમણાં જ કિશોર અવસ્થામાં પ્રવેશ્યા હતા. તે બંને ગૌર શ્યામ સમસ્ત સૌંદર્યની ખાણ હતા. ઘૂંટણોને સ્પર્શ કરતી લાંબી ભુજાઓ, સુંદર મુખ, પરમ મનોહર અને બાળ હાથી જેવી તેમની લલિત ચાલ હતી. ધજા, વજ્ર, અંકુશ અને કમલના ચિહ્નોવાળા ચરણોથી તે ચાલતા હતા ત્યારે પૃથ્વી શોભાયમાન બની જતી હતી. તેમનું મંદ હાસ્ય અને ચિતવન એવી હતી જાણે કૃપાની દૃષ્ટિ થઈ રહી છે. તેમને જોતા જ અક્રૂરજી પ્રેમના આવેગમાં અધીર થઈ અને રથમાંથી કૂદી પડ્યા અને ભગવાન શ્રી કૃષ્ણ તથા બલરામજીના ચરણ પાસે સાષ્ટાંગ પ્રણામ કરતા પડી ગયા. ભગવાનના દર્શનથી તેમને એટલો આનંદ થયો કે તેમના નેત્રો આંસુથી છલકાઈ ગયા, સંપૂર્ણ શરીર રોમાંચિત બન્યું અને ગળું ભરાઈ ગયું, કંઈ જ બોલી શક્યા નહીં.
પરંતુ ભગવાન શ્રી કૃષ્ણ તેમના મનનો ભાવ જાણી ગયા અને પ્રસન્નતાથી ચક્રના ચિહ્નવાળા હાથથી તેમને ખેંચી અને ઉઠાવી લીધા અને હૃદયે ચાપ્યા. ભગવાને તેમને ઘરમાં લઈ જઈ અને ખૂબ જ આદર સત્કાર કર્યો, કુશલ મંગળ પૂછ્યા, શ્રેષ્ઠ આસન પર બેસાડ્યા અને વિધિપૂર્વક તેમના ચરણ ધોઈ અને મધુપર્ક, મધ મિશ્રિત દહીં, પૂજાની સામગ્રીથી તેમની પૂજા કરી. ત્યાર પછી ભગવાને અતિથિ અક્રૂરજીને એક ગાય આપી અને ચરણ સેવા કરી અને તેમનો શ્રમ દૂર કર્યો તથા બહુ જ આદર અને શ્રદ્ધાથી પવિત્ર અને તેમને અનુકૂળ ભોજન કરાવ્યું. જ્યારે તેમણે ભોજન કરી લીધું ત્યારે ધર્મના પરમ મર્મજ્ઞ ભગવાન બલરામજીએ ખૂબ જ પ્રેમથી મુખવાસ અને સુગંધિત માળા વગેરે આપી અને તેમને બહુ જ પ્રસન્ન કર્યા. આ પ્રમાણે સત્કાર વિધિ થયા પછી નંદરાયજીએ તેમની પાસે આવી અને પૂછ્યું કે અક્રૂરજી, તમે લોકો નિર્દયી કંસની હયાતીમાં કઈ રીતે દિવસો પસાર કરો છો? અરે તે છે ત્યાં સુધી આપની એવી દશા છે જેવી કસાય દ્વારા પાડેલા ઘેટાની હોય છે. જે ઇન્દ્રિયોના ગુલામ પાપીએ પોતાની કલ્પાંત કરતી બહેનના નાના નાના બાળકોને મારી નાખ્યા, તમે લોકો તેની પ્રજા છો, પછી તમે સુખી છો એવું અનુમાન તો અમે કઈ રીતે કરી શકીએ? જ્યારે આ પ્રમાણે નંદ બાબાએ મધુર વાણીથી અક્રૂરજીને કુશળ મંગળ પૂછ્યું અને તેમનું સન્માન કર્યું ત્યારે અક્રૂરજીના શરીરમાંથી રસ્તાની બધી જ થકાવટ દૂર થઈ ગઈ. મિત્રો, અહીંયા આપણને જાણવા મળે છે કે જ્યારે કોઈ પણ અતિથિ આવે ત્યારે આપણે કઈ રીતે આદર સત્કાર કરવો જોઈએ. આપણા ઘરે આવેલા અતિથિને આપણે ઓછામાં ઓછું એક પાણીનો ગ્લાસ અને આસન તો આપી જ શકીએ છીએ. ભગવાન આપણને એની લીલાઓ દ્વારા બતાવે છે કે કઈ રીતે આપણે કયું કાર્ય કરવું જોઈએ, કોને કઈ રીતે માન અને સન્માન કરવાનું. તો મિત્રો, આવી જ વાતો સાથે આપણે મળીએ આવતીકાલે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ભારત માતાની જય.